થનાર પરિણામ પર ફોકસ કરી લઈને બેન્કિંગ દિગ્ગજ એસબીઆઈના પરિણામ આપણને આવતા જોવા મળશે. તો પરિણામોથી શું અપેક્ષા બનતી દેખાઈ રહી છે અને અનુમાનો શું કહી રહ્યા છે, જાણીએ. સહયોગી શ્રદ્ધા આપણી સાથે જોડાઈ ગયા છે. શ્રદ્ધા, ગુડ આફ્ટરનૂન. જણાવો, એસબીઆઈના નંબર્સ કેવા રહેતા જોવા મળી શકે?
જી, good afternoon. SBI Q1 FY 26ના અનુમાન પર નજર કરીએ તો એક સબડ્યુડ અર્નિંગ્સ આવતા અપેક્ષિત છે. નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમની વાત કરીએ તો અહીંયા 1 ટકાની અપસાઇડ શક્ય છે, 41,126 કરોડની સામે 41,650 કરોડ. પ્રી પ્રોવિઝનિંગ ઓપરેટિંગ પ્રોફિટની વાત કરીએ તો અહીંયા પણ 3 ટકાની અપસાઇડ શક્ય છે, 26,450 કરોડની સામે 27,136 કરોડ. પ્રોવિઝન્સની વાત કરીએ તો અહીંયા 34 ટકાનો વધારો જોવા મળી શકે છે, 3,450 કરોડની સામે 4,631 કરોડ. પેટની વાત કરીએ તો અહીંયા 2 ટકાનો ઘટાડો જોવા મળી શકે છે, 17,035 કરોડની સામે 16,664 કરોડ. જે બેંકનો લોન ગ્રોથ છે તે ઇન્ડસ્ટ્રી કરતાં સારો રહેતો જોવા મળી શકે છે. નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમમાં જે કોસ્ટ ઓફ ફંડ્સમાં પ્રેશર જોવા મળ્યું તેના કારણે 1 ટકાનો વાયઓનવાય બેસિસ પર વધારો જોવા મળી શકે છે અને મ્યુટેડ એનઆઈઆઈના કારણે પેટમાં 2 ટકાનો વાયઓનવાય બેસિસ પર ઘટાડો શક્ય છે. ત્યારબાદ ઓપરેટિંગ પ્રોફિટ્સની વાત કરીએ તો અહીંયા હાયર ટ્રેઝરી ઇન્કમ અને નોર્મલાઇઝડ એમ્પ્લોય કોસ્ટ, એટલે કે એમ્પ્લોય કોસ્ટ પણ નોર્મલાઇઝ રહેતા જોવા મળી શકે છે, તેના કારણે 3 ટકાનો વાયઓનવાય બેસિસ પર વધારો શક્ય છે. અસેટ ક્વોલિટીની વાત કરીએ તો અહીંયા કોઈ નેગેટિવ સરપ્રાઇઝ અપેક્ષિત નથી અને ક્રેડિટ કોસ્ટ અંદાજે 0.5% જોવા મળી શકે છે અને એનું કારણ છે કે એગ્રી લોન્સમાં એક સ્ટ્રેસ જોવા મળી શકે છે. સ્લીપેજીસની વાત કરીએ તો 0.8થી લઈને 0.9 ટકાની રેન્જમાં રહેતા જોવા મળી શકે છે. ત્યારબાદ ફોકસ ક્યાં રાખવાનું રહેશે તો કેપિટલ એડિક્વેસી પર મેનેજમેન્ટની કઈ રીતની કોમેન્ટ્રી આવે છે, loan book growth ratio, returns ratio, business growth trajectory અને નેટ ઇન્ટરેસ્ટ માર્જિન પરનો આઉટલુક કઈ રીતનો રહી શકે છે અને એસેટ ક્વોલિટી પર મેનેજમેન્ટની કમેન્ટ કઈ રીતની આવે છે.
જી, તો ખાસ કરીને આ નંબર્સ આપણને આવા આવતા જોવા મળી શકે છે, એના પર ફોકસ રહેશે. આભાર શ્રદ્ધા આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો ઓવરઓલ જો એ નંબર્સ સારા અપેક્ષિત આપણને બનતા દેખાઈ રહ્યા છે એસબીઆઈ તરફથી, આના પર તો એક ધ્યાન રાખવાનું રહેશે. પણ જગદીશજી, જો નંબર્સના ફ્રન્ટ પર વાત કરી લઈએ, આવતીકાલે એસબીઆઈના નંબર્સ આપણને આવતા જોવા મળશે. પરિણામ પહેલાં થોડુંક કામકાજ મ્યુટેડ આપણને રહેતું જોવા મળતું દેખાઈ રહ્યું છે, પણ ઓવરઓલ જો PSU બેંકની વાત કરી લઈએ, સારું પ્રદર્શન આપણે જોયું છે compare to private sector bank. કઈ રીતે તમે ધ્યાન રાખી રહ્યા છો આ સ્પેસ માટે? ઓવરઓલ આઉટલુક કઈ રીતે બનતો દેખાઈ રહ્યો છે અને એસબીઆઈ અહીંયા કઈ રીતે ફોકસ કરવું?
મને એવું લાગે છે કે એક્સપેક્ટેશન અત્યારે થોડા નીચા છે, પણ ઓવરઓલ તમે જો એનું પાછલું ક્વાર્ટરનું પરફોર્મન્સ તમે જુઓ તો ડિસન્ટ અર્નિંગ્સ ગ્રોથ કદાચ આવી શકે એવી શક્યતા છે. ખાસ કરીને ટ્રેઝરી ગેઇન છે, લોઅર ઓપેક્સ છે અને કન્ટેન ક્રેડિટ કોસ્ટ છે, એ બધા. અને કંપનીઓ લગભગ મને એવું લાગે છે કે જે 1%થી વધારે પણ return on asset, ROA જેને કહીએ છીએ, એ આવી શકે એવું છે. એટલે આ પબ્લિક સેક્ટર બેંકનો નેટ પ્રોફિટ બી ખાસો એવો વધ્યો, લગભગ 6થી 7% જેટલો વધ્યો ઓવર લાસ્ટ યર્સ પ્રોફિટ જે હતો એનાથી, અને ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેઝિસથી વાત કરું છું. અને કદાચ એના મને ઓવરઓલ ઓપરેશન વ્યૂ એનું જે તમે જુઓ, નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમ એ પણ લગભગ 3થી 4% જેટલી વધે એવું લાગ્યું છે. અત્યારે બે જાતના વ્યૂઝ આ પર્ટિક્યુલર બેંક માટે છે. એક તો એને કદાચ એવું કહે છે કે by and large is going to be a flattish net profit અને સ્લીપેજીસ પણ કદાચ વધારે રહી શકે because of the agri sector, પણ લોન બુક કદાચ એ લોકોની ઇમ્પ્રુવ થઈ શકે એક્સપેક્ટેશન પ્રમાણે અને કદાચ વધી પણ જાય, કારણ કે ઇન્ડસ્ટ્રીના ગ્રોથ સાથે કદાચ એની લોન બુક વધી શકે. એટલે આવતીકાલે રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે, પણ between the two opinions I think I will go with the first opinion બી આપને મેં કહ્યું પ્રમાણે. આઈ એમ ક્વાઇટ હોપફુલ કે આવતીકાલે એસબીઆઈના રિઝલ્ટ જે એક્સપેક્ટેશન છે એના કરતાં સારા આવવા જોઈએ.